સમાચારમાં વાત કરીએ તો અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપરની એક ઘટના સામે આવી હતી. ત્યારે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે ઉપર Nadiad પાસે એક ખાનગી લક્ઝરી બસ પલટી ખાધી હતી. ત્યારે અમદાવાદથી વડોદરા તરફ લક્ઝરી બસ જઈ રહી હતી, તે દરમિયાન Nadiad પાસે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બે વ્યક્તિઓના ઘટનાસ્થળે જ કમકમાટી ભર્યા મૃત્યુ નિપજ્યા હતા. ત્યારે હાલ ઇજાગ્રસ્તોને Nadiad સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. અકસ્માતની જાણ થતાની સાથે જ જે ચાર એમ્બ્યુલન્સ પણ ઘટનાસ્થળે આવી પહોંચી હતી. સાથે એક્સપ્રેસ હાઈવે પેટ્રોલિંગ ટીમ પણ ઘટનાસ્થળે આવી પહોંચી હતી અને બસમાં સવાર પેસેન્જરને બહાર કાઢવા માટે એક્સપ્રેસ વે હાઈવેની ટીમ પણ કામે લાગી ગઈ હતી.
અને અમદાવાદથી પુના જે લક્ઝરી બસ જતી હતી કાબરા ટ્રાવેલ્સની, અને એ દરમિયાન જે ડાકોર લેફ્ટ સાઈડ વળવાનું આવે તો બસ લેફ્ટ ટ્રેકની અંદર સીધી જતી હતી, પરંતુ એની જમણી બાજુ ઓવરટેક કરી અને જે સિમેન્ટનું જે ટેન્કર આવે એને ડાકોર બાજુ વળવું હતું અને અચાનક જ લેફ્ટ સાઈડ વળાંક લેતા જે લક્ઝરી બસ છે, સ્લીપર કોચ છે, એની સાથે લેફ્ટ સાઈડ એને આખું પડખું ટક્કર માર્યું એટલે બસ પલટી ખાઈ ગઈ. બસની અંદર હાલ જે ડ્રાઈવરને પૂછ્યું, ડ્રાઈવર નોર્મલ ઇન્જર્ડ છે. એ મુજબ આશરે ત્રેવીસથી ચોવીસ પેસેન્જર હતા. હાલ અમે કાબરા ટ્રાવેલ્સના સાથે સંપર્કમાં છીએ, જેના રજિસ્ટ્રેશન થયા હોય એના, અને તાત્કાલિક રેસ્ક્યુ કરી નેશનલ હાઈવે ઓથોરિટીની એમ્બ્યુલન્સ, તાત્કાલિક પોલીસ પહોંચી અને લોકોને તાત્કાલિક રેસ્ક્યુ કરી પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપેલ છે. અને બે જણા હાલ પ્રાથમિક માહિતી મુજબ બે જણાના ડેથ થયેલ છે. એ લોકોને અહીંયા સિવિલમાં હાલમાં છે, Nadiad સિવિલમાં. બાકી લોકોને પ્રાઇમરી ટ્રીટમેન્ટ કરેલ છે અને એ સિવાય કોઈ અન્ય કોઈ હોસ્પિટલમાં દાખલ થયું છે કે કેમ એ બાબતની પણ ચકાસણી કરી રહ્યા છીએ.
Gujarati ફિલ્મ કસુંબો બારોટ સમાજના બલિદાન ઉપર બનાવવામાં આવેલી.